નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા, Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકાર દ્વારા Banaskantha જિલ્લામાં ચાર નવા તાલુકાઓના નવા બનાવીને તેનું નોટિફિકેશન બહાર પાડી દેવાયું છે. ત્યારે Palanpur તાલુકાના નવાબી તહેસીલ ગઢ ગામને તાલુકો બનાવવાની ત્રીસ વર્ષોથી માંગ હોવા છતાં તેને તાલુકો ન બનાવતા ગઢ ગામ સહિત આજુબાજુના ત્રીસ ગામોના લોકોએ આજે ગઢ ગામે ભેગા થઈ સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને ચીમકી ઉચ્ચારી હતી કે જો ગઢને તાલુકો નહીં બનાવાય તો આગામી સમયમાં આવનારી તમામ ચૂંટણીઓનો ત્રીસ ગામના લોકો બહિષ્કાર કરશે અને ઉગ્ર આંદોલન કરાશે. Palanpur તાલુકાના સૌથી મોટા ગઢ ગામને નવાબી કાળમાં તહેસીલનો દરજ્જો આપવામાં આવ્યો હતો. વીસ હજારથી પણ વધુ વસ્તી ધરાવતા ગઢ ગામમાં સરકારી હોસ્પિટલ, પશુ દવાખાનું, પોલીસ સ્ટેશન, વિદ્યુત કચેરી સહિત અનેક સરકારી કચેરીઓ આવેલી છે. ગઢ ગામ આજુબાજુના પાંત્રીસથી ચાલીસ ગામોથી વેપાર ધંધા સાથે સંકળાયેલું છે, જેના કારણે આજુબાજુના ગામોના મોટા ભાગના લોકો ગઢ ગામે આવે છે. ગઢ ગામમાં અનેક કચેરીઓ સહિત બેંક અને સો જેટલા હીરાના કારખાના હોવાથી આજુબાજુના ગામોના લોકો ધંધાર્થે ગઢમાં રોજ અવરજવર કરે છે. તેથી ગઢ પંથકમાં વિસ્તારના વિકાસ માટે ગઢને તાલુકો બનાવવો જોઈએ તેવી ગઢના રહીશો સહિત આજુબાજુના ગામોના લોકો પણ વર્ષોથી માંગ કરી રહ્યા છે. અનેકવાર નેતાઓ ચૂંટણી સમયે ગઢ ગામે પ્રચાર અર્થે આવે છે અને ગઢને તાલુકો બનાવવાની વાત કરીને વાયદાઓ આપે છે, પરંતુ ત્યારબાદ કશું થતું નથી. જો કે ગઈકાલે સરકારે Banaskantha જિલ્લાના અનેક તાલુકા બનાવવાની વાત કરતા ગઢ ગામને પણ તાલુકો બનાવવો બનાવવામાં આવશે તેવી ગઢ પંથકના લોકોને આશા બંધાઈ હતી. જોકે સરકાર દ્વારા Banaskantha જિલ્લાનું વિભાજન કરીને તેમાંથી નવો વાવથરાદ જિલ્લો બનાવીને તેમજ Banaskantha માં નવો હડાદ તાલુકો અને ઓગડ તાલુકો તેમજ વાવથરાદ જિલ્લામાં નવો રાહ અને ધરણીધર તાલુકો બનાવી તેનું નોટિફિકેશન બહાર પાડતા ગઢ પંથકના લોકોમાં સરકારના વલણ સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ગઢને તાલુકો ન બનાવતા ગઢ સહિત આજુબાજુના ગામોના સ્થાનિકોએ આજે ગઢ ગામે એકઠા થઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો અને ચીમકી ઉચ્ચારી હતી કે ગઢને તાલુકો નહીં બનાવાય તો ઉગ્ર આંદોલન કરાશે અને જ્યાં સુધી તેમની માંગ નહીં સંતોષાય ત્યાં સુધી તમામ ચૂંટણીનો ત્રીસ ગામના લોકો સામૂહિક બહિષ્કાર કરશે.
હમણાં તેર તાલુકાઓ ગુજરાતની અંદર જાહેર થયા. ગઢ ગામની લગભગ ત્રીસ વર્ષથી માંગ છે કે ગઢને તાલુકો બનાવો. ગઢની આજુબાજુ લગભગ પાંત્રીસ ગામો આવેલા છે. ગઢ મોટું ગામ છે, પંદરથી વીસ હજાર વસ્તી ધરાવતું ગામ છે અને મોટું ગામ છે. ગઢ ગામની અંદર બધી ઘણી બધી સુવિધાઓ કે સરકાર જો તાલુકો જાહેર કરે તો ઘણી સુવિધાઓ ઉપલબ્ધ, એટલે ઘણો ખર્ચ પણ ઉતરે એમ નથી. તો સરકારને વિનંતી કરીએ છીએ કે ભાઈ, જલ્દીમાં જલ્દી આ જોઈ રાહ અમે કેટલા દિવસ જોઈશું? અમને તાલુકો અર્જન્ટમાં રાતોરાત કર્યો, નહીં તો પછી ઉગ્ર આંદોલન થશે ને ઉગ્ર માંગો થશે. લોકોની પીડાને ઉભા કરવા માટે શું કરવા માંગો છો? ખોટા લોકોને આક્રોશ માટે આપે ફેલાવો છો. ત્રીસ ત્રીસ વર્ષ સુધી માંગ હોય, ગઢ ખરેખર લાયક છે ત્રીસ વર્ષની અને આજુબાજુ પાંત્રીસ ગામડા જોડે, સરકાર કેમ શું છે? કઈ એની નેતાગીરી નબળી છે કે શું, કઈ ખબર પડતી નથી કે કોઈને રસ નથી. પણ જો ટૂંક સમયમાં નહીં થાય તો એનું ઉગ્ર આંદોલન છે.